એચડી પટેલ સહાયક મોટરવાન નિરીક્ષક વર્ગ ત્રણ અમારું આજનું જે નો લોગિન ડે છે એની અંદર અમે કોઈ પ્રકારનું લોગિન કરવાના છીએ નહીં અને આગળ જો અમારી માંગણીઓ જેવી કે પ્રોબિશન પ્રમોશન જો સંતોષકારક એનો કોઈ હકારાત્મક રીતે એનું કોઈ સોલ્યુશન નહીં આવે તો અગિયાર તારીખે માસ સીએલ અને ત્યારબાદ પંદર તારીખથી આખા ગુજરાતમાં તમામ આરટીઓ ખાતે નાની વાતોમાં જે નોટિસો આપીને જે લોકોના પ્રોબેશન પ્રમોશન અટકાવી રાખેલા છે એનું હકારાત્મક ડિસિઝન લઈને એનું સોલ્યુશન લાવવામાં આવે એ અમારી મુખ્ય માગણી અરજદારો માટે પણ અમે સોલ્યુશન લાયા છીએ જે અરજદારોનું આજની એપોઇન્ટમેન્ટ હશે એને અમે નેક્સ્ટ વીકમાં અથવા ગમે ત્યારે અમારું જ્યારે પણ પોઝિટિવમાં સોલ્યુશન આવશે ત્યારે અમે એ લોકોનો પણ ટેસ્ટની અરેન્જમેન્ટ કરી દઈશું અગિયાર તારીખે માસ સીએલ ઉપર જવાના છીએ એના પછી જો કંઈ હકારાત્મક સોલ્યુશન નહીં આવે તો પંદર તારીખે આગળનો કાર્યક્રમ ચાલુ ચાલુ રહેશે